હા, હવે અમે ભલે પડ્યું કોણ ભૂપતજીને હમણાં જાતા હું પછી જોવું હોય ભલે પડ્યું અમને. મારો બધું મારો આઈ ગયો. ભૂપતજીની ઘરે છે કે નહીં શીખર છે તો ખરી પોતે તો લેબડી હેઠી પડી ગયા હોય છે પાછા. તાર લેબડી હેઠી જ હોય છે. શીખર લેબુ ચિયો ઘણી જાય છે એ સોચી રાખે. ભૂપતજી
ઓ
પણ ઓપિંગો
આપણે ચાર પોતા ઉપયોગ આપ તમે સોળિયા પરી તમે
આપણે પેલા ભણવા જતા એટલે એવું રમતા ખબર.
એટલે ભણવા હતા રમતા હતા તો આટલી ઉંમરે નથી રમતા ને આપણે.
લ્યો તાડે તો આપણે ફેર પોતા પર હડો એમ શું ઓપિંગો બેઠીંગો પોતો.
શું હવે આટલી ઉંમરે ના રમાય, ના રમાય.
અલ્યા હોય હોય કોઈ ના હોય, લ્યો હડો
આપણે બે રમતા શું હારા લાગે કે?
અસલ લાગશે. લ્યો પોતા પર લ્યો ઓપિંગો બેઠીંગો મજા આવી જાય છે.
એટલે પણ કોકે ગોંડા ગણે, કોકે ગોંડા કે આટલી ઉંમરે
ઉલા પીલા વળી કોઈ ના ગણે.
ઉપંગો બેટિંગ કરો છોકરાની રમત છે, ભણવા જાય ઈ અત્યારે રમે, આપણે ના રમાય.
અલ્યા પણ આપણે પેલી બાળપણની ફેર રમત ગમત યાદ કરાવવા વળી ફેર પાછા આપણે. તારે
એટલે પણ આપણે બે ના ફાવે, બે ત્રણ જણા રમતા ફાવે
અલ્યા એ તો બધે ફરશે જેટલા ભેગા થાય છે એ પાછા બંધાવે છે. હમણાં ટીપુજીની અહીંયા હમણાં અમે જાય છે ચક ને શક્તોજીની રહ્યા લાલોજીની રહ્યા હમણાં ઓટો મારશે તો એ પાસે બંધાવે છે. મજા આવે છે ભૂતજી પાછી હો.
એમ.
હાવ
આપણે એમ કરો, ઉપંગો બેઠિંગો બધાવા તો લ્યો પકાવો હોય ને.
તો પોતા હડો તો પકવવું પડશે એમ ને. હા હડો તાર ફેલજો ફેલજો ફેલજો.
હે ફેલજો ફેલજો
ઓપિંગો બેઠિંગો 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 બોલો.
બેઠિંગો
આ તો એ બીરી જાય છે પાછો ઘણા ઘણા થઈ ગયા છે.
હો બેહી જાય ને.
બેઠિંગો બેઠિંગો
હવે તમે આ ઉપંગો બેઠિંગ પાછા જોઈને હળવા સોડ પાછા ના કે
ના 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 નહીં છોડા, આ તો ખાલી રમત ગમતમાં છોડવાનું.
હોય પાછા
હવે તો હમણાં આપણે હા ચંપલે પહેરો ઓપિંગ
ઓટો મારી આવો. હડો ઓપિંગો ઓપિંગો ઓપિંગો
ઓપિંગો
હડો આપણે હમણાં ઓટો મારી આવો.
હલો તો
એટલે આ કુદા છે ને ટેબલી છે.
મારી બેટી મારી ભૂપતજી આ જોતું ચો પાકા
હા આ ટેબલી પાકી તું પાકી જો આ માયડા જો જો છે પાછા
મારા બેટા હાસ તો જબર પાછા હો, જબર પાછા.
હે કેવા પાછા. એટલે ઓપિંગો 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 ખટક તો તમે રાખો છો કોણ આ રીતો.
ઓપિંગો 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 અરે હો તો તાર એ ભૂપતજી મારા બેટા આ ભૈડા ઓપિંગો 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 ભૈડાણા છે એમ કેવા જો તો આ તો ખબર જ નથી વીરી જાય છે.
હા ઓપિંગો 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 હા હડો હવે આગળ હડો હડો.
હડો લ્યો તાર.
મારા બેટા મારા ઓપિંગો બેઠિંગો પાછી પાછી આ ક્યાં છે? ઓહો લાલોજી ની લાલાજી
હા હા બેઠા લાલોજી.
હવે આવો. શું કહો બાપુજી?
હો કેમ છે લાલાજી?
હોવે
બેઠા છે ને?
કોઈ કોમ લાગતું નથી તમારે
હોવે, કેમ ના? ના ના, કોમ તો હતું પણ હવે હાલ તો નહીં, કોમ કોણ કોઈ.
એમ?
હોવે, શું કરો છો તમે બી?
એટલે અમે
એટલે અમે કોઈ નહીં ફરતા ફરતા હમણાં આયા. ભૂપતજી બે હતા, લાલાજી બે હતા ભૂપતજી
ના ના, બેહો તાર.
બે બે આખો બેહો.
બેહો તમે બેહો ભૂડું
એટલે
એટલે બેહો કઈ
બેહો.
બેહો બેહો તમે
બાપુજી અહીંયા.
એટલે ભલા માણસ તમે એટલે તો બેહો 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 બેહો.
મોટા કેવરો બેહો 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 મોટા કેવરા છે.
પણ બેહો કે એક હાથ ચમ છે?
બેહો તો તારે આ ભૂપતજી બે તારે બેઠી ગયો.
એટલે
એટલે શું આ બેઠિંગ કરો ઓપિંગો કરો બધા?
એ લાલાજી આ
હે તમારે
હા,
જૂની રમત યાદ કરે.
રમવું છે રમત?
હોવે.
અમે આ ઉપયોગમાં બેઠું તો ભધાયો છે.
એવું એમ?
હા ઓ એટલે તો બેસતા.
તેમાં બે હતા એમ ને હકુજી? તો આપણે બંધાઈ દડો.
એટલે લાલાજી ને રમવું છે. હડો પકવો તો
લે હેડો.
હે રમવું છે તમારે?
ઓવે ઓવે હેડો.
બંધામાં છે?
ઓવે.
હા હારું તાર.
ઉભા તો તાર પકવો હડો.
ઓપિંગો ભૂપતજી ઓપિંગો ના તાર
ઓપિંગો ઓપિંગો આપણે શું કરશે? આ રમા છે, રમવાના દેવાનું હબીરું.
ઓય.
હા લો
હેડો લાલાજી હેડો તો પકમાં
હે અમે પાકલ છો.
તો પાછી ગયા
હા તમે પાછા.
અમે પાછી ગયા.
હે લાલોજી પાછા.
ઓપિંગો ઓપિંગો.
હા લાલાજી પાછા રીની સડા બાડો ઉપિંગા
તાર
ના ના
કાકા બેઠક રમત એવી છે પાછી. તમે કે એમ કે વધારે દીધું ને એમ કે એવું નહીં કહેવાનું પાસે. હે રમવું હોય તો
ના ના,
ઓય
રમવા શોખ પાડવાના.
નહીં કો નહીં, તમે
હે
આવો હવે તમે તાર હવે તમે બેહું જ બેહો તમે તાર.
ના કહેવાનું બસ.
હવે તો કોમ કરું જ કરો.
આવો
ના બે હું નહીં.
કાકા દેડો આપણે
હા હા
ના ના, રસ્તા અમે ઓટો મારવો છે મારે.
એવું
મારતા હો
હવે રોજડા આવે છે એટલે.
હા તો મારતા હો.
મારતા હો. અમે જરા ઘરે હવે તમે ધંધો કરો હવે હો.
હા તો તમે જો ને, હું રસ્તા ઓટો મારતા હોઉં.
મારતા હો
રસ્તે આવું છે ને?
હવે ના,
હા જાતા હો જાતા હો તાર.
જાતા હો.
રોજડા આવે છે એટલે.
એ હા જો એ અમે ખંતક રાખો એ.
હે હાલો
એ હારું.
ઓય
હો જાવું છે હમણાં.
લાલાજી વાંકા ત્યાં છે.
પડે.
હે આમ ફરીને દેવડો ફટે.
બેઠો બંધા છે પણ માવડા હોર રાખી પેલા છેતરી છોડી દેવા છે. બે ખમતા છે માવડા બે જ ના છે ટેક ભેળા. કોણ હોર રાખવી પડશે? આ પાઇપ એ માવડી બસમાં પડી, અમે તો કરવી પડશે તાર. અમે તો કરવી પડશે. કોણ એ વજન વાળી મારી હારી ઉપડતી નથી એકલા. કોણ
લાલાજી વાંકા થઈ રહ્યા છે. લાલાજી
ઉપડતી નહીં. અરે અરે, ઉભી ગો ઉભી ગો ઉભી ગો ઉભી ગો.
ઓપિંગો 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 ઓપિંગો
પિંગો.
મારા બેટા ચા છેતરીને આયા કીડે તમે.
મતતા તા એમ ને.
આ પાઇપ અમે કરતો હતો બસમાં પડી ગયા થોડી હાથ કરો.
ના સારું કર્યું તો. હા
અલ્યા ઓલા ઓલા પોજે લમણો વાળા તમે વાંકા થઈ રહ્યા. મેં કે હેડો ઢુકડા છો હજી ભૂપતજી કે
મોકા છે.
મો વળ કે તમે નહીં આવો ત્યાં પાઇપ અમે કરતો હતો
તાર
હા ઓપિંગો
ત્યાં. હા ઓપિંગો.
તો ઓપિંગો બેટિંગો બંધાયો ખટેક રાખવી પડશે પાછી
ઓવે
હવે હોર તો રાખવી પડશે કોણ?
તારે.
તારે હડો કાકા દેડો
હારું હેડો તાર હેડો તાર. લાલાજી મતવા દે તો મતતા.
તારે.
હવે છેતરીને છોડી દે તો જ્યાં છે, પણ એનો કુદરા વારો તો લેવો પડશે કોણ? હું ઓટોમાં તો રોધડા ના આવે રસ્તે પેલો તો પછી એનો વારો લઉં પડે.
એડામાં મારા એડા બેડા ઓટો બોટો માર્યો પરો છે. હવે જઉં તાર એડા તો પી રહ્યા છે. હવે જો કરી ભૂપતજી કરી હોય તો ભૂપતજીની લેબુ જ છે. હવે બે કોક હોય તો બે ત્રણ લેબુ લેતો હતું તો પેટમાં પેટમાં દુખે નહીં લઈને પછી જવું કરે. અમે મારા બેટા પણ દાડે એવા યાર છોડતા નથી. અરે દાડે ભૂપતજી ખાટ લાગતા નથી. ખાટલો એમને બેઠો પડ્યો. લેબુ તો છે હો. ભૂપતજી છે નહીં. હું બેહું હમણાં આવશે, ક્યાંક ગયા હશે. ઓટો ઓટો મારવા ગયા છે, હમણાં આવશે પછી લેબુ લઉં. ઘડીક હવે લોબો થવું તાર.
ઠાકોરજી,
હા ભૂપતજી,
હવે તાર હું જઉં <coughs> કરો હમો.
હા તે જો હું એ હવે તો ના ના હવે નહીં આવું, હું એ તો ઘરે હવે.
આબુ છે એમ ને?
હવ
સારું તો જો, તમારે તો ટ્રેક્ટર હેક્ટર પડ્યું છે પાછું તડકે,
હવે મારે એટલે હવે પાછું તો ચાલુ ના થાય તો ધક્કો મારો આવવું પડશે પાછું.
એ તો ટાઈકો પાડ દઉં.
હા ચાલુ તો થઈ જાય છે આમ તો, બેટરી હમણાં લખાઈ હોય.
હવે એમ ને? ઓહો, ટીપુ દે પડી રહ્યા છે એમ?
આવો આવો. એટલે તમારી વાત જોતી હું તો આયા ને હુઈ ગયો તો તો એક બે લેબુ લેતા આવું.
હા,
દાદા મારું થોડું થોડું પેટમાં દુખતું હતું.
ના હોય.
લેબુ લ્યું, થોડું દુખતું હતું. મોરે કીધું આ લો બધું હમણાં ખાટલો નહીં, ભૂપતજી તક જાય છે ખેતર ખેતર હમણાં આવતા હશે કે એવું હતું એમને.
એટલે ઓટો મારે ગયા તા કુદીન બે. હોવે.
હમણાં
એટલે આ બા લાલાદી હોમાં ગયા તા.
એ હમણાં ગયા હતા એમને.
હોવે.
લાલોજી અહમદમાં છે?
હવે એ તો એકદમ ઠોર પા કરશે કોણ.
ઓહો, તો શું વાંધો છે. મારા પેટમાં દુખતું એટલે લેબુ હતું બે ત્રણ તે મેં કીધું લેતા આવું તો મારે ખાટલો પડે ઘડીક લાંબો થયો કોણ મુએ પાણી વાળી આવતો થાચો તો એડમથી એડા પાઈ રહ્યો છું કોને હવે લાઈટ છે ને એટલે પાઈ રહ્યો કોને.
હો હો હો, લાઈટજી. હા,
બે ચાર રહી ગયા તો 8 વાગે આવશે ને.
હવે આ તો રાતનો પ્રોગ્રામ થાય છે કોણ.
ઓ મારો બધું ટાઈટ ચેવી આવી છે આજ તો નહીં, વાયરો હારો શિયાળું છે પાછો.
ટાયર તો આ વાયર હારો છે. હા,
હવે ટાઈટ ઉડાડી દેવું છે પાછું આજ પાછો.
હોવે. ટાયર ઉડાડ્યું. એ બેઠીંગો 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 મારે બેટા.
ઓપિંગો ઓપિંગો
આ શું કર્યું? કેમ આવું સાડી
એટલે હા, ઓપિંગો બેઠીંગો બધાયો છે જો.
તમે?
હવે આ બિયાણે બેહો મારે બેટે
બેઠા છો ને?
બેહો બેહો બેહો.
બેઠા છે.
એટલે જાતો તો તેમણે ઓલા ટ્રેક્ટરમાં થોડું કરીને પછી ભાળી ગયો કે
કેમ છેતરે આવું છોડાય
હા હાકોજી બેહો બેહો.
બેઠા બેઠા, એટલે કે ભૂપતજી કીધું બેઠા છે તે કીધું
તારે?
ઓવે
તારે બેટિંગો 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 છેતરી ગયા.
બેઠીંગો બેઠીંગો.
હે, પણ આ તો હદર તાવડો ધંધો છે, હદર થઈ જાય આમાં તો.
હે, આ એને પતાયો શું હદર તો હું તો ના પાડતો તો.
મજા આવે એટલે રમત જબર છે.
એટલે આ ફૂટું કેળે ના મુકડા જતા રે, આવું ઠેકા ને એવું છોડે. આ તો ભૂપતજી તો પૂરું ઓછા થઈ ગયા ને તમે યાર રાયડું પાડી ગયા છો ને.
હા, તારે છેતરી છેતરી ચો છોડ્યો કો.
આ તો ઓપિંગો બેટિંગો તા કને કીધું તારે
એટલે મારે રમવું તો છે, તમે રમત છે હારી?
ઓય,
રમત છે આ તો. એટલે લાલજી બંધાયો હડો તો પોતો
મારે તો મારે રમવું છે. હું તો 4ની વાર જોયું તો રમવું હડો કે કોક રમતા હતા, તમે રમો રે મને ક્યાં ખબર છે. લ્યો તો રમો, શું કરવાનું?
તારે હડો હડો પકવવા પડશે ને.
પકવવાનું.
ભૂપતજી પાછા
એ તો પાકલ છે.
હા, બેઠીંગો બેઠીંગો
બેટિંગો બેટિંગો
બેઠો બેઠો
બેઠીંગો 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 બેઠીંગો.
બેટિંગો બેટિંગો બેટિંગ.
તો હકોજી ના આયા કાટમાં, તમે ના આયા.
અમે એક ફેરે બે તો ના આવે તો તો તારે
તમારો જ્યાં કોક હાથ લઈ રહી છે તો તમે હું હાટું વાળી દઈશ.
એ તો પણ આ તો ઓપિંગો બેટિંગો તો થાય.
જો પાછું ભૂપતજી હકોજી ઉપીંગો બેઠીંગો બંધાયો છે ને પાછો ચોક થોડે વધારે એના રીહ બી ના સડાતા આવે છે, ચોક ટણો ના સડાતા, એના આમાં પાછો કજ્જો થાય પાછો.
હા, ના ના, થાય જાય. ઓપિંગો બેટિંગ આમ તો બધાયો છે તો.
હોય પાછ ઘરે જઈને નહીં કહી દેવાનું કે અમારે આમ કર્યું હતું તેમ કર્યું હતું એમ.
ના કહેવાય તારે.
ના ના, નહીં કહો અમે તો.
સારું તો મને બે લેબુ લઈ આલો, મારે તો આવું ઘરે.
હા તે વેણો કંતી હે
લેબુલા વળી ગયા તમે તાર.
એટલે પણ હું ભૂપતજી લઈ આલે તો કે
તારે.
મોલે હાથે કોક થઈ ગયું છે સારું કોઈ લેવે પેલે ઓકળી પડી છે તમે તાર લો.
ચાલ પડે છે, પેટમાં દુખે રહ્યું, જવું
પેલે પડે ને.
અરે એમને એમ હોય હે તારે
હે, હા,
ચાલ પડે વાગડે.
પેલે પડે તમે તાર પાડો ને તમારે જેટલા લઈ દો.
એટલે હારું પેટમાં દુખે રહ્યું તો પૂરું મૂકે બે કોક લેબુ પાડું
હા, લઈ દો
હા એ પાડી દો તમે તાર.
કીધું હોય. કશું આકડો ઓપિંગો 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 એ ઓપિંગો
ઓપિંગો ઓપિંગો ઓપિંગો
આ તો
ઓપિંગો.
આ બોકિંગો. હવે લ્યો ઓપિંગો છે, આપણે ઓપિંગો છે. હવે ને કે ગરમ લેબુ થોડી દોડી હડી પાછો.
આ તમારો સો સો તો આપે નહીં, મારા બેટા ખોખરા કર્યા પર કોણ
હવે એ તો તઈ હાલ કર્યું. તમે તો મારા ઘાટમાં નહીં આયા.
તારે પછી ચા આવે છે?
ઓચિંગો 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 ઓચિંગો. ક્યાં છે લેબુ ભૂપતજી?
એટલે આ ચા કાશે પાડો કે હે છે ને પાડો કે?
હવે આવડ્યું.
એ ઓચિંગો ઓચિંગો.
હા ઓપિંગો તમે અમને નતું કીધું તો ભૂપતજી તમે કીધું તું.
હવે તારે
ઓય, એ હાચી વાત.
હવે તો ઘરે હમા તારે હવે તમારે જાવું છે કાલે
અમને નહીં
અમે કે તમે આપી
કોરું પતા પેલા કોમ ખોટે થાય છે. બેઠી ગો બેઠી ગો બેઠી ગો. હા પાડ્યો. બેઠી ગો બેઠી ગો બેઠી ગો.
બેઠી નહીં ઓપિંગો.
ઓલ્યા દો છેતરી ગયા આમાં.
હવે તમે કહેતા હતા સો નહીં
ભૂપતજી હુઈ જો હુઈ જો
હે
થોડું.
હુઈ જો હુઈ જો.
કોઈ જાવ શું હવે બેહો તો ઘરે ઘરે.
એટલે હું કો ભલા મણા હું કો.
લે ટીપુ તું દડ્યા કે ના દડ્યા?
અલા જરા જરા પાડો હરો પણ પાડો હરો.
હે ચાર ના પાડો હરા તમે તાર.
આપણે ઓપિંગો છો આવતા કઈ ના આયા છે પાછા.
હો હો પણ
હવે
એ બેઠિંગો બેઠિંગો બેઠિંગો.
બેઠી ગો બેઠી ગો. લે ટીપુ ની પાડી આલો લેબો કાદી.
એટલે લેબુ પાડી આલો એક હાથો
હા
તો હું ઘરે ભેગો છું.
હે
હવે હવે લાવું લાગે હવે આવી જાય આવી જાય.
આઈ જાય.
હા જો ડકો પાડ્યો ડકો. ઓપિંગો ઓપિંગો.
ઓપિંગો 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 ઓપિંગો.
ઓપિંગો.
મને આગળ ખબર તો વિહારે ચડાવત વાતે.
અલ્યા તમારે
હારું ભૂપતજી હું જવું હવે લેબુ નાખી અને પીવું ખાધું.
હા હારું હારું જો તાર
હવે જાવું છે ઘરે મારે. હો સારું હવે જવું તાર હું હકોજી જવું.
હા હા સુન જો ભૂપતજી ઈ ઘરે ગયા છે સોના મોના ચીરે જાશે તે ગોબા પાડા.
હા ઓવે એ મારો બેટો છોડી ગયો છે.
હે તારે ઘણો તારે હાટુ વાળા તારે.
ઓવે
બે ત્રણ ચાર હારું રહી ગયું છે. થોડા હાથ થઈને રહી ગયું.
હવે ખાટું ખાટું લેબુ લેબુ
કાલનો ધક્કો ખાશો કોણ ફેરતો નહીં.
ઓલા શું કરે રા?
ખાટું છે.
મારું કોક લાગે, શું લાગે?
લે
શું શું થયું છે?
હો આવો આવો સત્તરજી આવો.
ઓવે
તું કેમ લેબુ કાપીને બેઠા?
અરે પેટમાં દુખે ડોમર કેટલે લેબુ કાપ્યું છે તો રમતો નહીં હોય.
પેટમાં દુખે રે?
હોવે મારે
ચારનું દુખે?
લેબુ તો ગણ્યું છે.
વહેલું દુખે રહ્યું.
ભેગા છોડાઈ ના રહો.
એડામાં પોણે વાતો છે કાંઠો મોહ કના હોય. આ મેં થોડા ટીપી ગયું છે પૂરું મોઢ પૂરું પાડ્યું છે તે લેબુ પીવા ભૂપતજી લેબુ લેબુ લાવ્યો છે પીવું હું બેઠો બેઠો ખાટો સોબેડો છે.
ઓવે ઓવે. હા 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 હા. એવું છોડાય લાવવાના હતા.
એટલે પણ સોડા ગામમાં દૂધ લાવવું હોય તો દૂધ બરાબર
ના, ઓણે ફેર તો પડી જાય છે લેબુ ઈ. મટી તો જાય છે.
થોડા તો સારું રે.
ખાટો છે. તમારે પીવું છે
ના, તમે તો પીરો, તમને મટે તો હશે, રેડી થઈ જાય.
તો અમે એક બરાબર ઘડે ઘડે પછી મોડું લઈશ કોણ ભલે લેબુ મેલ દઉં પૂરો.
ઓય, એ મોડે બડા કોલો. ઓય,
બેટિંગ બેટિંગ બેટિંગ
એટલે
આ શું ડમર ભાઈ આવું આ બધું
ઓપિંગો ઓપિંગો.
બેટિંગ.
એટલે અહીંયા પેટમાં દુખે ચમ છોડો છો?
તો ઓપિંગો બેઠો તો પેટમાં દુખતું તો છોડો. અમે તો ચમ શું કામ પધાયો તો
મારા હારા પેટમાં મટાડી નાખ્યું કોણ મટાડી નાખ્યું.
બનાવી દે લે
કેવું સાડ્યું છે પૂરો ઓબા પાડ્યા.
દવા કરી જબર કરી દવા તો.
દવા હારી છે હારી જો.
અને આ શું રમ્યા મને તો ખબર ના
બેહો કાકા.
બેહો બેહો લે, બેહો હવે,
પડી.
બેહો ભુજી બેહો.
જો લે.
હે કાકા બેહો.
બેહો.
બેહો તમે બેહો.
બધા હેડે હાજર કરી નાખ્યું. બેહો બેહો
કાકાજી
નો.
બેહો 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 બેહો
બેહો કરતા ચેમાં પાછા પડો છો?
બેઠિંગો બેઠિંગો કાકા બેહો.
આમ બેહો. બે આંગળીઓ કરે ને બેટિંગ નાખ્યું બધે.
બેઠિંગો બેઠિંગો બેહો.
બેહો.
બેહો ઘરે જાવડી શું બધું પાછા પડો, બેહો કે પાછા.
હા બે
ગમે એવો લેબુ લાવતો.
અલા બેટિંગ ભૂપતજી.
બેઠિંગો. આય હા ટીપુજીને કીધું.
આપણે બીતા રહી જાય, આપણે તો ભંડાવા પરો.
હાલો કંતી આપણે બતાવો.
હે અમારે
હા
તું પાછો
રમવું આ તો.
રમવું છે.
તું મારે તો ખમી જઈશ ને એમ ને પછી રોતો નહીં પાછો.
હા મારે
આમાં પાછો તો બેડા હજાર થઈ જાય છે પાછા હો.
ઓય
ઓય
તમારે થઈ જાય છે પાછા.
દસક બધાના થઈ જાય હતા. પણ આ તો કા
તાર
એ વાત એ હાચી.
જો કામવું પડશે બસ ઘરે જઈને ના કહેતા મળી લો આવો ઢાકો સાડી આવો ઢાકો સાડી આવો.
ઓય
ઓય પાછો આ તો ઓપિંગો બેટિંગો કહેવાય પાછો.
તમે નહીં કહો,
ઓપિંગો બેટિંગ છે.
તારે
તમે નહીં કોણ
શકતાજી તમે કેમ નહીં બોલતા બા?
અમે તો નહીં કશું
તમે ઘરે જઈને કહી દો પાછો.
ઓય
ના, અમે તો નહીં કા ખરીદીને કશું ના.
કહેતા નહીં પાછા.
એ વાત હાચી,
ઓય વઢવાન થાય પાસ મોટું. હે
ઓવે હા બસ ભટવાન થાય આમાં બધા.
એ વાત હાચી.
તમે ના કહેતા તો તમારે બંધાવો હોય તો અને તમારે હરું પાડો નહીં પહોંચવો.
અલા આકાશે પતાવો.
સીધી જ પહોંચવાનો
બધા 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 ટીપુજી બધા ટીપુજી ટીપુજી ફરી દો.
આમ આમ બેઠા બેઠા ફરી દો તમે.
પણ ઊભા થઈને ફરી જાવ કે
પતાવ તો ટીપુ.
હે બાબાજી તમે જબર છોડી હો પણ
એટલે ચા ઓ લ્યો આકાશ જો
આલા પણ તારે તો પછી
મારે તો પૂરું મહા દુઃખ થઈ ગયું.
કના કન બંધાવાનો.
તમે પીડે
હા હાય હાય આકુજી બંધાવે.
ઓપિંગો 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 ઓપિંગો. હા હા આમ કરે આમ રેડો પતિ ડાંગા
પતાવો.
તમે શીખડા તો અલા મારે તો બેડો હજાર કરી નાખ્યો છે તમે બે જણા હારથી આને જોડ્યું
તારે આમ
કે
બોલું.
હા આમ લ્યો પકવવા પડે શકતાજી હોય આમ કરો.
લ્યો એમ કેમ કેમ કરવાનું છે? લ્યો તાર
એકે પાછા નહીં બધું
ફેલ
નહીં પાછા
ફેલ ફેલ જ્યું
ફેલ ફેલ
ફેર.
ફેલ હપ્તે
હેલ
લ્યો
લ્યો હતા એકે પાછા
એ ના પાછા
એકે ના પાછા
નથી બધું ફેલ જ્યું
બીજો ટ્રાય ફેલ.
હમણાં આવડતું જ નહીં.
તારે. ઓ વોકિંગ
ઓહો આરે હું
હા
ઓપિંગો
પાછો
સબ તો ભી પાછા
શકતા ભાઈ પાછા.
બેઠી ગયો.
આ એ ઓપિંગો
હા
થોડું થોડું આવડી ગયું અમને આવડે
આવડે તમને તો લે.
હવે આમ પકો
થોડું થોડું.
હા તમે પકો તમે પાછા
અમે પાછા.
તમે ઉપિંગો ક્યાં કીધો?
ઓપિંગો ઓપિંગો.
ઓહો હો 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 હો.
પાછો
બેઠિંગો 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 બેઠિંગો.
બેઠિંગો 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 બેઠિંગો
પણ વાંચ નહીં પોતે એમણે ચેમ થોડા છે
હે બધાને હવે
એ તો પાતાળ બધું
એ તો આવી ગયું
આવી ગયું.
એવું
બધે હવે.
ઓય
હા બંધી ગયું.
હોય તમારે આવી ગયું.
હવે આપણે જ્યાં આવ્યો હાસી લ્યો શકતા લ્યો ડોમર
લ્યો
પણ તમે ત્રણ જો
ફેલ ગયું ફેલ ફેલ
ફેલ સ્કીમ ફેલ.
બેઠિંગો.
મારા પાસે નહીં કેવાનું હોય કેવાનું છે તો છે
અલ્યા બેઠિંગો બેઠિંગો બેઠિંગો
ભેગી અડધી મને સોરી ભાઈ.
એ તો કેવું પડે તાર બેઠિંગો પતાવો
તમારો તાર
શકતાજી એટલે પોત આવશે પાછા
હારા ભેગા થઈ. હા હા
બેઠિંગો.
રે.
હવે
બેહો બેહો આપી બેહો
હા બે તો બે હું ઘડી
તાર જગ્યા કરવી પડે.
પકો લ્યા
પહોંચું.
લ્યો બાપુ હળો હળો ડોમરજી
વાંધો નહીં.
બેટિંગ ગો બેટિંગ ગો બેટિંગ ગો બેટિંગ ગો બેટિંગ ગો.
બેટિંગ
તમે નહીં બોલે
એટલે બેઠિંગો.
સોરી જાય પછી બોલે આ તો.
હવે સોરી તાર તો ફોન
બેહો કાજે હવે
હા બેહો.
થાય.
મને રેડી છે તો ટીપુજી બેઠા જ છો.
ના ના બેહો બેહો.
અલા ભૂપાજી પીવું છે લેબુ?
ટીપુ દે. ના હવે અમારે જાવું છે ઘરે, તમે તાર પીવો.
ના પીવું હોય
ના ના તમે પેનું દુખે પીવો.
તમે મટાડી પૂરવા ગયો.
ઊભો થાય એટલે બે ઉપિંગો કહેજો પાછા.
હું એને કઈ અમારા બે છોકરા કાઢી નાખે એવા છે તણે જો કને
ઓય જો પાડા જેવા પાડા જેવા થઈ ગયા.
હાડો તાર ટીપુ તમે જાયા તાર હવે.
સારું તો
તમે જતા
ઓપિંગો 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 બધાને.
તો ટીપુ એમ હવે જાય છે.
સાચી તો
ઓપિંગો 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 કીધા છે.
આપણે ઉપિંગો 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 ઉપિંગો. સંપલ બંપલ આરે ને હવે. અરે પોણી રહી ગયું અમને એમાં બે ચાર.
ભૂપતજી
ઓય
હા
આ પેટનું કઈ દવા બીજી ખરી?
હે
આ પેટની કઈ દવા ખરી બીજી?
એનો ઓપિંગો બેઠીંગો તો ખોબા પાડો, ખોબા વાત કરે.
હે ડોમરદી
અરે તમારે કોક કોમ હતું ને કોક એનું.
અલ્યા હવે અલ્યા આવો શક્તિ જાતો આવો.
અરે કોમ હતું લ્યા. અરે તાર કે હે
તો ભૂપતજી વાત કરી નાખો.
તમે ચા એલા સોડા સોડા કહેતા હતા, ચા હાલ કહેતા
ક્યાં સોડા મળે તો આ ટીપુ દવાખાને જાવ.
તો ગામમાં મળશે, ગામમાં ગામમાં.
ચા
ઊભી લે.
ઉપિંગો કીધો છે ને, અરે ચેમ આમ કરે છે?
ડાયરેક્ટ
ચા કીધું તમે?
આ તો ટીપુજી કીધું તો અમને ક્યાં કીધું તે?
સોફર ને સોફર કરે.
બધાને કહેવું પડે કે બધાને ઓપિંગો એમ કહેવું પડે,
આ
પતંગ
તમે ક્યાં શોખ પાડી
પદ્ધન
કેવું પડે એમ
હતી?
ઓપિંગો.
ને.
હા, એમ કહેવાનું હતું.
અમે શું કે એમ શોખ પાડી તો.
તમે બેન રમણ બેન કહીને હેડ્યા પર છો, અત્યારે ભૂપતજી રહી ગયા શકતો જી.
હા
ઉપિંગો
હા,
ઉપીંગો કીધું.
હા જો તાર હવે.
તમે જાય
અમે તો નોખા હોય તો એકલા ઓપિંગો કરો, બધા ભેગા હોય તો બધાને કહેવાનું હોય
હા
એવું એમ ને.
એવું જ તો.
સારું સારું.
હારું હવે જોઈને છોડજો પાછું.
એવું જોઈને તાર. એ તો હાલ બેઠિંગો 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 બેઠિંગો.
બેઠિંગો બેઠિંગો બે ભૂપતજી બે
અરે
ભૂપતજી બે બે.
બે વાત કરો, બે
એ બેઠીંગો બેન.
છેતરી બે તમે હો.
ના ના અમે છે
ના ના, હોશિયાર છે ભૂપતજી. અમને તો ગોબા પાડી ગયા ને તમે હોશિયાર છો.
ચા છેતર્યા તમારે કુદાડો.
હવે જો કદા ઘરે ચમ બેઠા હતા?
શરબત શરબત બનાવી ગયો.
અમે લેબુ પીવા હતા.
એ અમે પીવું અમે થોડુંક.
તમે સાની આશા નહીં બેઠા ને પાછા.
ના ના, હવે લેબુ શરબત શરબત
મોટો પેલું આ કરશે બધું પાછું.
એવું હોય વાહ
હોય ચા ચીકુમાં ચેક ન લાગે. હે
હોય
અમે તો ભાઈ એકલા છે હવે.
મળવા ગયા છે લ્યા આખું એટલે
ઓવે એવું હાચી વાત તેમ.
હારો
હવે આપણે ગયા છે ત્યાં વાહે વાહે જાય એને ગોબા પાડે
અને
પાડા હું એમ કરો ચમડા જાય બેઠા ઈ રે
હો. હાલો
તારે
તારે.
ઓપિંગો
પડેંગો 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 એ પડેંગો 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 પડેંગો
ઓપિંગો બિયર ઓપિંગો બિયર ઓપિંગો
ઓપિંગો, હા આપણે ઓપિંગો.
પડેંગો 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 પડેંગો.
હા લે ઉભા કરો.
તમે મામા હાથે ઊભો થઈ જશે.
એટલે આપણે આ તો
હા હા થઈ જશે.
આ તો
ઊભો
હાથે ઊભો થઈ જશે.
કરો લે કરો ભૂપતજી કરો બાપા.
હે
બેઠિંગો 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 બેઠિંગો.
એટલે ઉભા કરો પારો પાડો. હા રોડો.
હારો હવે બેઠિંગો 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 બેઠિંગો.
ના અડધું જ કરે વોકિંગ ને બેટિંગ હતો એટલે
હા એ તો કેવું પડે.
તમે બેઠિંગો કીધું કરું ને તાર.
ના વોકે છે તે.
તમે વોકિંગ છે
હા વોકિંગમાં કેવું પડે તો. હડો આખો દડો.
હવે લ્યો તાર.
અરે કોટી છે ભાઈ તો. ઓપિંગો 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 ઓપિંગો
લોન આવી છે શું તમે આવ્યો?
હવે હવે આઈ અમે વાયુ છે.
મારો બેટો ભંગાર ભંગાર એકોરા કરવું છે બધોય. છોકરાને કેળા બેળા આવે તોય આ નવરો લોઢો લોઢો એકોરા કરો. સફરજન ને કેળા ને એવું તો આવે બધોય. કોણ આવું નવું છોકરાને તોય હગરા તોય.
ઓપિંગો
બેઠીંગો
બીજે છોડો તો પણ બોલી કેમ નતા એટલે શું કરો હરા ભંગાર સામે કરો એમ ને?
ચા કરશો? અરે હો, બસ આ ભંગાર અમે કરા કોણ હોય. આ છોકરા આ પંપે હમણાં ભંગારમાં જ લાવ્યો છે કોણ હોવે.
આ પંપ ચાલ લાયા પંપ એવું એમ
થોડુંક પિસ્ટન ને બૂસ અંદર નખાશે એટલે થઈ જશે લોય કોણ હોવે.
રેડી એમ તો ખાલી પૂછે જ ને ખાવાનું છે ને.
હજી એક હોવે બૂસ જ એક નખાવાનું છે.
ઓય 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 રેડી રેડી.
આ કેળા વેચનારો આવતો તો લાવો નવ વરસ.
હા
બેઠિંગો બેઠિંગો.
ઓપિંગો ઓપિંગો
મારો બેટો આ તો બરી બરી કેળા લેતા વખતે લોઢું કાઢા હરા આવું નવું થાય છે.
શું કરવા શીખતા જીતા બેઠા બેઠા
આ કેળા લેવા છોકરો લોઢા કાઢા હરા કોણ બેઠા બેઠા.
ઓપિંગો એવું એમ.
હવે પંપ તો હવે લાયા છો મોટ મોટ તમે ક્યાં હાલતા
હા પંપ હાલવો છે.
દવા છોટવા લઈ જાવી છે ને તમારે?
હશો?
હા દવા નાખો લઈ જાય
તમારે હવામાં
ઘઉં
હવા હવા.
કોણ બેઠી ગો બેઠી ગો.
ઓપિંગો ઓપિંગો ઓપિંગો.
ઓપિંગો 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 ઓપિંગો
મારા બેટા આ તો છેતરી છેતરી ના આવે છે કોણ?
આ અમને છે તમે જોરદાર જ પડી.
ઓય મારો બેટો, ઈ તો વારો તો ખૂબ નો આવે છે કોણ?
આ તો ઓપિંગો બેટિંગો.
હા, એમાં હીરા
અમી તરાકી બેઠા બેઠા
અરે
સાડા બાની હોય.
ઊભા કરા કોણ?
હે
ના, એમ જ છે ને, આ રમત ગમત છે,
ના, આ તો રમત ગમત છે.
હા, તાર
રમત ગમત છે.
હા યાર, તો ભંગાર ભેગું કર્યું
કેમ તો કર્યું તો કોણ અંદર કેમ તું નહીં?
ઓવે
હોય.
ખૂબ છે.
ઓય ના કોઈ
કોઈ હોય ના. એ ઘરવાળો ટીપુ તો ઘરવાળો ના.
અલ્યા અલ્યા અલ્યા,
હા ઢેકા, હા ઢેકા બોલો.
પણ હું તો ઊભો જ તો ઊભા.
ના ના, અલ્યા પણ હું એ ઊભો તો હે.
તો પણ મેં ક્યાં છોડ્યું છે?
ના, વોકા છે તમે છે તમે વોકા ઓલા છો શકતા નહીં છોડ વોકા
અરે હું જે વાંકા છે તે વાંકા
મેં નહીં છોડ્યું, ભૂપતજી છોડ્યું.
છે
એના હાથ ઢાકા હોય.
હા ઢેકા છે.
એ પણ ના, પણ વોકા છે એ ખોટું ના બોલો.
ના
ભૂપતજી છોડ્યું પણ મેં
ના, એ તો એમ જ શું છે કાલે.
ઊભા હતા, અચા શકતા કે વાંકા છે.
ના, તમે આટલે વોકા છે એટલે ઉપયોગ ઓવે છે
ના જતા ત્યાં વાંકા
બરોબર બરોબર.
તા.
મારા હાથ ઢેકા તો હે.
પણ હાથ ઢાકા મન છે ને છોડ્યું ભૂપતજી.
તાતી સોડી તું હે
ના, અમે ના ના, તમે વોકા છે હતા નકા અમે ના છોડ હું છોડ એ
અલ્યા મારા ચેવા છે અરે. હા, મન છે ના હોય, ભૂપતજી છોડો હાથ ઢાકા.
હમણાં હમણાં અમે
એ વોકા ના તમે ધાબા ઉપર હતા તમે આ ઢાકા છો તે વોકા છે તમે છોડ પછી છે તમે તને ખબર
ચાલો પણ વાંકા છે થયા છે. જો એ આયણે તો જો દગો કર્યો કેવાય આર્યો.
દાગો ના કહેવાય.
હવે હાલો રામરજી નહીં હે સગતા હાલો
તારે હડો લ્યો તારે.
હાલો
હાલો રામરજી નહીં હવે. રામરજી
હા, ડોમરજી કોક મસ્ત મસ્તા દશે એ
મત
રામરજી મસ્ત છે એને જો હાલ આવ્યો.
ઢોરા ભાઈ મસ્તા દશે ઓય.
તો ઢોરા છે ના છે.
બસ લ્યો, હું ચાલતે આમાં બધા છે ને.
મારા પર ધોરણ શીલો કાઢ કાઢ કરે છે. દાબીને ફોડી લાખો બેટો, મેં ત્યાંથી કાઢશે. હે, હવે તો બેટો હાલતો તો નહીં તો થોડો વધારે ફોડી દો. આ બાપા
બેટિંગો નહીં કીધો હતી, નથી કીધો.
બેઠી તો બેઠી તો બેઠ.
ઓપિંગો
ઓપિંગો શું કરતા હતા?
બેઠી.
શીલા ઠપકારો છે એમ ને ટકા દે.
હા ઓ સીધા ટપકા.
શીલા ઠપકારે એમ કરી નાખ્યું કોણ? ઓ કો ખેડ કર્યો, કેવો કર્યો?
ખાડો પડી ગયો, ખાડો પડી ગયો લાગે આ તો.
ખાડો પડી ગયો, ખાડો ફાઈટ નીકળી ગઈ છે. નાખતા હતા કોણ?
ઓપિંગો બેઠી કોણ સીધો
ના ના, શીલો નીકળી ગયો તો.
શીલો નીકળી ગઈ.
ખોડે હરા.
હવે મારું કાઢ નાખ્યું.
ઓય
ઓપિંગો ઓપિંગો.
ઓપિંગો ઓપિંગો ઓપિંગો.
ઓપિંગો.
ભાજી છે.
એટલે
એ બેઠી ગયો. મેં તને નતો કીધું કે તું રોતો નહીં. ચેવો ચક્કર ચાલી ગયો.
રોતો નહીં પણ કેડ ભાજી
ગેડી ભાજી ગઈ.
પાસ્તા પાતામાં કચરો છે
એ
ગેડી ઉપર નથી ભાગવાની, ભાજી ગઈ.
હે
યા વધારે થઈ ગયું છે.
બહુ ભાજી લાગે.
પણ પણ શું કામ ભાતા બારે ના
આવું ના કરે હો.
હે હા
ખમી કર્યા તા ના નથી પાડી કે તમે હે
પણ બેટિંગ નહીં બોલી જો.
હે
તો
અમે પણ બેટના શોખ નથી કરી કે આ રમત છે, સોહન કરવી પડશે તારે.
આવું રમાય હે.
હવે તો અવાજ પેટી નથી કે એમ લાગે કે આમ બધું બંધ થઈ જાય.
ઉભો કરો લે, ઉભો કરો ઈ
ઊભો કરો.
ઊભો કર, ઊભી ગો, ઊભી ગો.
એ બારો, એ બધું છૂટું હો. ઉપર કરો, ઉપર કરો,
એ હવે હવે હેડો આપણે
હા, શું
ઉપર કરો, ઉપર કરો.
ઊભો કર, કેડે મળી ગયું લાગે.
આમ કેમ થયું છે લ્યા?
હે
એ સીટુ પર લઈ લો,
હે
હે
સીટુ પર લઈ લો.
ઓ બે હો લે પાટલી પર
આર પાટી ઓય ઓય
અને આપે ને
ઓય આપણે આપણે બે હારો બેસી રાખ.
હવે
હમ થઈ જાય.
આ રોવે રોય લ્યા.
એટલે આ પણ ના પાડી હતી કે ઉપયોગોના પતાવશે આમાં ખમિયા કરવી પડે એટલે.
હા બેડા. પણ તમે હરકે સોડી હોય તો ચાલો જ, પણ આજ તમે પહાડામાં સોડી ભાજી લાવશો.
પછી તો તારી સોડો તાર ઉપયોગો પતાવા છે.
ભાજી ગયો.
દવાખાને લઈ જાઓ હવે, તમારા પૈસા ખર્ચો કરે તમે છોડી દો.
આ બધું હવે કોક કરવું
તમે શું કરો?
કરો લે તું આપણે તું બધી લઈને છોડો.
પડશે દવાખાને તો હે હોય.
ના, આટલું નહીં.
ઈ તો ટૂંક પડે પડે છે પણ લાવો તારી આપણે હોય.
હે હડો તો હવે આને લઈ લો દવાખાને.
હા, એટલે હવે સકરાજી કર દો બાવડું, પછી તમે કરો કરો.
અને હવે પછી આ ઓપિંગો બોપિંગો રમશો ના, આમાં તો બધા હાજર બંધ થઈ જાય અને બૈડે ભાજી જાય અને આ ઓપિંગો રમાય ના.
હા તારે
આમાં તો બધું આ દવાખાનાનું થાય.
ભાગાઈ રહ્યા,
હે
હા
ભગાઈ રહ્યા,
આ ભગાઈ રહ્યા લ્યો તાર.
હા હેડા, હા હેડા દવાખાને લઈને.
ભગાઈ રહ્યા.
ના ના આ ઓપિંગો
તારે કોઈ રમશો ના હવે. રેડી? હેડો દવાખાને. હાલો ને હાલો.
હવે.